ગોધરાના નદીસર ગ્રામ પંચાયતની જમીનમાં ગેરકાયદે ખોદકામને લઈને ફરિયાદ. 3.33 કરોડની ખનીજ ચોરીને લઈને કાંકણપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. ગ્રામ પંચાયતની જમીનમાંથી ખોદકામ કરી કરોડોની ખનીજ ચોરી કર્યાનો આરોપ છે. અંદાજે 1,89,000 મેટ્રિક ટન સાદી માટીનું ખનન થયાનો આરોપ. રાજુ ભરવાડ, અજય ભરવાડ, વિરમ ભરવાડ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ખનીજ ચોરી, પર્યાવરણ નુકસાન સહિત કુલ 4 કરોડ 64 લાખની વસૂલાત માટે ફરિયાદ નોંધવામાં આવી છે. 3.33 કરોડની ખનીજ ચોરીને લઈને કાંકણપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. ગ્રામ પંચાયતની જમીનમાંથી ખોદકામ કરી કરોડોની ખનીજ ચોરી કર્યાનો આરોપ છે. અંદાજે 1,89,000 મેટ્રિક ટન સાદી માટીનું ખનન થયાનો આરોપ. રાજુ ભરવાડ, અજય ભરવાડ, વિરમ ભરવાડ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ખનીજ ચોરી, પર્યાવરણ નુકસાન સહિત કુલ 4 કરોડ 64 લાખની વસૂલાત માટે ફરિયાદ નોંધવામાં આવી છે.